નમસ્કાર મિત્રો, આજે આપણે ટેલિગ્રામ પર મૂકેલા લોહીના સંબંધના દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ તેમાં પહેલો દાખલો. અહીંયા આપણને બી ગુણાકાર સીનો અર્થ આપણને બી સીની પુત્રી છે તેવો આપેલ છે. પછી બી વત્તા સીનો અર્થ બી એ સીનો પતિ છે, બી ઓછા સીનો અર્થ બી સીની બહેન છે. તેવી રીતે આપણે અહીંયા આપણને એક સમીકરણ આપેલ છે, તેનું આપણે ઉપર આપેલ પ્રમાણે આપણે દાખલો સમીકરણને સોલ્વ કરીએ તો એમ વત્તા એન, તો અહીંયા વત્તાનો આપણને અર્થ શું આપેલ છે? તો બી એ સીનો પતિ છે, તો એમ એ એનનો પતિ છે. તેવી રીતે આપણે કહી શકીએ એમ એ એનનો પતિ છે. અહીંયા આપણે મેલ માટે આપણે ચોરસ કરીશું અને ફિમેલ માટે આપણે સર્કલ કરીશું. તો અહીંયા આપણે એમ એ એનનો પતિ છે, તો આ પતિ થયો તો આ પત્ની થશે. હવે શું કીધું છે આગળ? તો એન ઓછા પી, તો બી ઓછા સીનો અર્થ શું છે? બી સીની બહેન છે, તો એન પીની બહેન થશે. અહીંયા એન પીની બહેન. હવે પીનું આપણને કંઈ ક્લિયર છે નહીં, તો આગળ જોઈએ તો પી ક્રોસ ક્યુ, તો બી ગુણ્યા સીનો અર્થ છે બી એ સીની પુત્રી છે, તો પી એ ક્યુની પુત્રી થશે. તો અહીંયા પુત્રી અને ક્યુ. આગળ આ સ્ટ્રક્ચર પ્રમાણે આપણે જોઈએ તો અહીંયા આપણે એમ અને ક્યુનો સંબંધ કયો થશે? તો એમ એ ક્યુનો જમાઈ થશે, કારણ કે તેની પુત્રીના ઘરવાળા થશે, એટલે તેનો એમ એ ક્યુનો જમાઈ. તો અહીંયા સાચો જવાબ આવશે એમ એ ક્યુનો જમાઈ છે. ટી ડીની બહેન છે, તો અહીંયા આપણે ટી ડીની બહેન, એટલે ટી બહેન છે એટલે સર્કલ. ડીના લગ્ન પી સાથે થયા છે, એટલે લગ્ન થયા હોય ત્યારે આપણે ડબલ સાઇન, બરાબરની સાઇન. ડીના લગ્ન પી સાથે એટલે પી. પી એ એમનો પુત્ર છે, પી એ એમનો પુત્ર, એટલે પી પુત્ર હોય તો આ થશે, પી મેલ હોય તો આ ફિમેલ થશે. એમનો છે એટલે અહીંયા આવશે એમ. ટી જેની માતા છે, ટી માતા છે એટલે જેની માતા. વાય એ યુના પિતા છે, વાય પિતા છે યુના. વાયને એક જ દીકરો અને એક જ દીકરી છે. યુ ટીની પુત્રી છે, તો યુ પુત્રી છે તો અહીંયા આ વાય આનો પતિ થશે ટીનો. અને શું કીધું છે આપણને? વાયને એક જ દીકરો અને એક જ દીકરી છે, તો આ જે પુત્ર થશે અને આ પુત્રી. અને ક્યુ એ ડીનો પુત્ર છે, તો અહીંયા ક્યુ એ ડીનો પુત્ર થયો. હવે શું કીધું છે? વાય સાથે ટી કેવી રીતે સંબંધિત છે? તો વાય સાથે ટીનો સંબંધ વાય સાથે કેવો છે? તો ટી એ વાયની પત્ની થશે. તો અહીંયા જવાબ આપણો આવશે બી, ટી એ વાયની પત્ની. અનુપમ કુલવિંદરનો પુત્ર છે, તો અહીંયા આપણે કુલવિંદરનો પુત્ર અનુપમ, જ્યારે કુલવિંદર અને રિંકેશ બહેનો છે, એટલે આ બંને બહેનો છે. અર્પિત રિંકેશના માતા છે, તો અહીંયા આપણે માતા કરીએ, અર્પિત માતા એટલે ફિમેલ. જો સંગમ અર્પિતનો પુત્ર છે, અર્પિતનો પુત્ર સંગમ, તો સંગમ અનુપમથી કેવી રીતે સંબંધિત છે? તો સંગમ અને અનુપમ વચ્ચેનો સંબંધ આપણને કીધો છે, તો અનુપમ સંગમનો શું થશે? તો તેનો અનુપમ એ સંગમનો, અહીંયા જોઈએ અનુપમ સંગમ એ અનુપમના શું થશે? મામા થશે, કારણ કે સંગમની બહેન કુલવિંદર, તો તે બંને ભાઈ બહેન, તો તેના અનુપમ એ સંગમ એ અનુપમના મામા થશે. તો અહીંયા જવાબ આપણો આવશે બી, મામા. એસ એ ટીની માતા છે, તો અહીંયા આપણે માતા, એસ ટીની માતા, એટલે અહીંયા ટી એ જેનો પતિ, તો ટી મેલ અને જે ફિમેલ. એન એ જેનો પુત્ર, જેનો પુત્ર એટલે ચોરસ. ઝેડ એ જેનો સસરા, તો જેના સસરા ઝેડ, તો અહીંયા આવશે. કે એનનો ભાઈ છે, કે ભાઈ છે એનનો. કે ઝેડ સાથે કેવી રીતે સંબંધિત છે? તો કે ઝેડ સાથે, તો કે જે ઝેડનો શું થશે? ઝેડનો પૌત્ર, કારણ કે પુત્રનો પુત્ર પૌત્ર થશે. તો અહીંયા સાચો જવાબ આવશે બી, પૌત્ર.
સોહને મોહનને કહ્યું, આ છોકરી મારી માતાના પૌત્રની પત્ની છે. તો સોહનની માતાના પૌત્રની પત્ની. તો સોહનને આ છોકરી સાથે કેવી રીતે સંબંધ છે? તો છોકરી સોહનને આ છોકરી સાથે કેવી રીતે સંબંધ છે? તો છોકરીના તે સોહન શું થશે? સસરા થશે. તો અહીંયા જવાબ આવશે એ. જો નેહા કહે કે પ્રિયંકાના પિતા, તો આપણે પ્રિયંકાના પિતા કીધું છે એટલે અહીંયા ચોરસ. ઓમવીર મારા સસરા ચંદ્રપાલનો એકમાત્ર પુત્ર. તો નેહાના સસરા ચંદ્રપાલનો એકમાત્ર પુત્ર છે. ઓમવીર છે તે નેહાના સસરાનો એકમાત્ર પુત્ર છે. તો આ ઓમવીરને અહીંયા આપણે મૂકી શકીએ. તો અહીંયા ઓમવીર અને અહીંયા આવશે પ્રિયંકા નીચે. પ્રિયંકાની બહેન રુચિ, પ્રિયંકાની બહેન રુચિ ચંદ્રપાલ સાથે કેવી રીતે સંબંધિત છે? તો ચંદ્રપાલ સાથે કેવી રીતે સંબંધિત છે તે મેળવવાનું છે. તો રુચિ ચંદ્રપાલ રુચિના દાદા થશે અને રુચિ એ ચંદ્રપાલની પૌત્રી થશે. તો અહીંયા જવાબ આવશે પૌત્રી. એક મહિલા તરફ ઈશારો કરીને શાહરૂખે કહ્યું, તે મારી દાદીના એટલે પિતાના મમ્મી, દાદીના એકમાત્ર સંતાનની પુત્રી છે. તો આ એકમાત્ર સંતાન તેના પિતા અને તેની પુત્રી, આ જે મહિલા છે તે તેની પુત્રી. તો શાહરૂખ સાથે મહિલાનો સંબંધ, તો શાહરૂખની બહેન થઈ. તો અહીંયા આવશે બી, બહેન. છોકરાની તસવીર જોઈને હેમંતે કહ્યું, તેની માતા, એટલે છોકરાની તસવીર એટલે એક છોકરો છે એટલે તેને ચોરસ લઈએ, તેની માતા એટલે સર્કલ, માતા મારા પિતા એટલે હેમંતના, આપણે હેમંતના પિતાના પુત્રની પત્ની છે. પુત્રની પત્ની છે અને હેમંતને કોઈ ભાઈ બહેન નથી એટલે હેમંત ખુદ થશે. તેની પત્ની કોણ થશે? આ, અને તેની નીચે આવશે તે છોકરો. હવે શું કીધું છે? તો હેમંત કોને જોઈ રહ્યો છે? તો હેમંત તેના પુત્રને જોઈ રહ્યો છે. તો અહીંયા જવાબ આવશે સી, તેના પુત્રને.
પરિવારમાં એ, બી, સી, આઈ, જે અને કે છ સભ્યો છે. તો આઈ એ જેનો પુત્ર છે, તો જે એ આઈનો પુત્ર છે, તો આઈ જે, આઈ જેની માતા નથી તો તે તેના પિતા થશે, માતા ન હોય તો પિતા. બી આઈનો ભાઈ છે, તો બી ભાઈ છે. પછી કે અને આઈ એક પરિણીત યુગલ છે, તો અહીંયા આવશે કે. સી એ કેની પુત્રી છે, તો સી પુત્રી, પુત્રી માટે સર્કલ. અને કે એ એની બહેન છે, કે એની બહેન છે. હવે જે કેવી રીતે સી સાથે સંબંધિત છે? તો જે કેવી રીતે સી સાથે સંબંધિત, અહીંયા ભૂલ છે, એટલે સી એ કેની એકમાત્ર પુત્રી આવશે, તો અહીંયા આવશે એકમાત્ર, તો જ અહીંયા જવાબ આવશે. સી એ કેની એકમાત્ર પુત્રી હોય તો અહીંયા જે તેનો પુત્ર થશે. તો જે કેવી રીતે સી સાથે સંબંધિત છે? તો જે સીનો ભાઈ થશે, તો અહીંયા સાચો જવાબ આવશે બી ભાઈ. બી એ ઈનો પૌત્ર છે, તો ઈનો પૌત્ર એટલે અહીંયા આવશે બી. અને ઈ એ સીના પતિ છે, તો અહીંયા સીનો પતિ. ડી એ પીની પત્ની છે, પીની પત્ની ડી, અને અહીંયા આવશે પી એ બીના પિતા છે, તો પી પિતા છે, તો અહીંયા આવશે પી, અહીંયા ડી. સી એ એસની માતા છે, અહીંયા એસ તો કંઈ આવેલ છે નહીં. એસ એ પીનો ભાઈ છે, તો એસ એ પીનો ભાઈ છે અને સી એ એસની માતા, એટલે આ બંને થઈ ગયું. હવે ઈ કેવી રીતે એસ સાથે સંબંધિત છે? તો ઈ એસનો શું થશે? ઈ એસના પિતા થશે, તો અહીંયા જવાબ આવશે સી પિતા. બી અને સી ભાઈ બહેન છે, તો અહીંયા આપણને ખબર છે નહીં કે બી પુત્ર, બી ફિમેલ છે, મેલ છે, તો અહીંયા આપણે તેમ લખી દઈએ. હવે આગળ જોઈએ, એમને બે બાળકો છે, એનું કાંઈ ખબર છે નહીં. અને એમ એ ઈનો પુત્ર છે, તો ઈનો પુત્ર એમ. હવે ઈ એ એચના સસરા છે, એટલે આના એચના સસરા થશે.
એચને એક જ પુત્ર છે, એચને એક જ પુત્ર છે અને એક ઈ એ સી એ ઈની પૌત્રી નથી, તો સી પૌત્રી ન હોય તો પૌત્ર થશે, તો અહીંયા આવશે સી. અને એમના શું કીધું છે? બે બાળકો છે, તો બી અને સી થશે. તો અહીંયા બી અને સી ભાઈ બહેન છે, તો બી અહીંયા બહેન થશે. હવે શું કીધું છે? એચ એમ સાથે કેવી રીતે સંબંધિત છે? તો એચ એમની પત્ની થશે, તો સાચો જવાબ અહીંયા આવશે એ. હું આશા રાખું છું કે તમને આ દાખલા સમજાઈ ગયા હશે.